Panchmahal જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. પંચમહાલના ગોધરામાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. ગોધરામાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. ગોધરાના ભૂરાવાવ, સરદારનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. છેલ્લા બે કલાકમાં પંચમહાલ જિલ્લામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો જેને લઈ વરસાદી પાણી ભરાયા છે.
પંચમહાલ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીના માહોલ બાદ હવે મેઘરાજાની પધરામણી થઈ છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવા માંગીશ કે પંચમહાલ જિલ્લાનું જે મુખ્ય મથક ગોધરા છે ત્યાં આવેલી કલેક્ટર કચેરી ખાતે પાણી ભરાયા હોવાના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. છેલ્લા એક કલાકથી થઈ રહેલા સતત વરસાદને પગલે કલેક્ટર કચેરીના જે ગેટ છે, જિલ્લા સેવા સદનનો જે ગેટ છે તેની પાસે જ પાણી ભરાયા છે. જોઈ શકો છો આપ દ્રશ્યોની અંદર વાહન ચાલકો હોય કે રાહદારીઓ હોય તે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. એક પ્રકારે પંચમહાલ જિલ્લાની જો વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી અહીંયા વરસાદની રાહ જોવાઈ રહી હતી. ખેડૂતો પણ જે છે મેઘરાજાની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે મેઘરાજાની પધરામણી થાય અને મોડે મોડે મેઘરાજા જે છે પંચમહાલ પર મહેરબાન થયા છે અને પંચમહાલ જિલ્લાની અંદર વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ હવે મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે. પંચમહાલ જિલ્લાની જો વાત કરીએ તો ગોધરા નગરના જે શહેરા ભાગોળ વિસ્તાર છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે અને તેના સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા હોવાના સમાચાર છે. સમગ્ર જિલ્લાની જો વાત કરીએ તો અહીંયા ગોધરા સહિત શહેરા જે છે, મોરવા હડફ છે, કાલોલ છે, જાંબુઘોડા છે, આ તમામ વિસ્તારોની અંદર, આ તમામ પંથકોમાં વાદળછાયું વાતાવરણ હતું ને હવે મેઘમહેર શરૂ થઈ છે. છેલ્લા એક કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તેના આંકડાની વાત કરીએ તો લગભગ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ સમગ્ર જિલ્લામાં સરેરાશ વરસ્યો હોય તેવી વાત હાલ સામે આવી રહી છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, ગોધરા, પંચમહાલ.